રોટાવેટર વેચવાનું છે. વિડીયોની અંદર રોટાવેટરની ડિટેલ તમને આપવામાં આવશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. રોટાવેટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સીતારામ રોટાવેટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. 6 ફૂટનું આ રોટાવેટર જોવા મળશે અને સાવ નવું જ છે. માત્ર 6થી 7 કલાક જ વાપરેલું છે. 6થી 7 કલાક જ યુઝ કરેલો છે. ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરી ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 6 ફૂટનું છે અને સાવ નવું જ છે. 6થી 7 કલાક જ વાપર્યું છે. કિંમત 1,30,000, જે બિલમાં પણ તમને મળી જશે 1,30,000. અને કોઈ મિત્રને સબસિડી કરાવવાની હશે તો સબસિડી પણ તમે લઈ શકો છો. સબસિડી પણ રોટાવેટરની અંદર થઈ જશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રોટાવેટર તમને ડભોઈની અંદર વઢવાણા જોવા મળશે. જિલ્લો ડભોઈ, વઢવાણા ગામ. હવે તમારે રોટાવેટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયોની ઉપર નંબર મળી જશે. 97143 વાળા નંબર છે, ઓનરના છે, તો કોલ કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.